બજરંગદાસ સંતાન ને નવ મહિના ઉદર માં રાખે એનો જન્મ આપે લાલન પાલન કરે બોલતા ખાતા પીતા માં શીખવે અને નામ બાપા નું લાગે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય ફલાણા ભાઈ ફલાણી માં હોય નો હોય તો માં નો ભોગ છે એટલો બાપ નો નથી આખી દુનિયાને ખબર છે તો આ ખોટું નથી પણ માં નું સમર્પણ છે માં નો ત્યાગ છે માં છે ને એક મમતા ની મૂર્તિ છે મમતા નો માં સાગર છે પારકા પોતાના કરે ને એને બાપુ દીકરી કહેવાય ઠીક છે અત્યારે તો બધું કઈ બહુ લાંબુ વાત કરે જેવું નથી પણ પહેલાંનો સમય બાપુ દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય સારી રીતે દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય અને પચાસ કિલોમીટર હો કિલોમીટર બાપુ દીકરીને વળાવે એ હાવ બાપુ પારકા પોતાના કરી કંઈ પોતાને અપનાવી લે એને દીકરી કહેવાય તમે બે દિવમ ત્રણે જાવ ને ત્યાં તમને હા જે એમ ત્યાં ઘર ભેગા થાય ઘર ભેગા પણ તમને કોઈ રાખે એવું જ નથી તમને ઘરે જ જવું પડે સમર્પણની મૂર્તિ છે પચાસ વીઘા જમીન હોય બે દીકરા હોય એક દીકરી હોય તો પચીસ પચીસ વીઘાના બે જ ભાગ કેમ પડે દીકરીનો કેમ નથી પડતો એનું સંતાન નથી અને કોઈ દીકરી બાપુ કોર્ટે ચડીને બાપ હા હું કોર્ટે ચડીયો કે મારા બાપા એ મારા ભાઈઓને વેચ દીધું તું મને કાંઈ નો આપ્યું એક દાખલો હોય તો મને દેખાડો અત્યારે કદાચ હશે હો અત્યારની વાત નથી કરતો હું હા પાછો આ તમને ખુલાસો કરી દઉં અત્યારે તો અમારે અહીંયા બૈનુ છે એટલે કહું પણ આ પેલા ની વાત કરું છું કે મારા બાપાએ જે મને આપ્યું હોય જ્યાં મને દીધી હોય એ બસ મારા માટે હોનાનું છે અરપ કાંસડે ઉતારીને જેમ ભયો જાય ને એમ દીકરી બાપુ થઈ જાય કે હવે આ ઘર મારું નથી બાપુ પારકા પોતાના કરે એને દીકરી કહેવાય એટલું સમર્પણ કરે એટલું લાલન પાલન કરે તોય બાપુ એની વાયના બાપનું નામ રાખાય શું કામ એની વાયના બાપાનું રાખો કે શું કામ આ દારૂની કોથળી ઓડીમાં માસું ગાલી ને હોય કે કોનો ફલાણી મારા રાખ્યો હોય કપાતર પાકે તો મા થાય અરે આ નવ મહિના એના વાય બાપા નું રાખો અને હારા દીકરા છે ને એની વાય મા નું લાગે તમને નો ખબર હોય કહું હનુમાનજી કોનો અંજનીનો કર્ણ કોનો કુંતીનો ભીષ્મ કોનો ગંગાનો શિવાજી કોનો જીજાબાઈ નો ગાંધીજી કોનો પુતલીબાઈ નો હારા હારા જાવ ચોટીલા જાઓ પાવાગઢ જાવ બધી મા ઉપર બેઠી શું કામ મારા સંતાન ની નજર રહી એટલે મા ઉપર બેઠી છે આ દેવી મા ભગવતી શક્તિ અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો ના વાળી જો કોઈ ધણી હોય ને તો મા ભગવતી દેવી શક્તિ છે પિંડ ભણ પિંડ જે ધરતી નો બનાવી શકે ઈ માં ભગવતી છે ધણી તો છે કોઈ બીજો થઈ ગયા બીજા માં છે ઉપર બેઠી છે સંતાની ની નજર રે બાપા બધા ભોયરા છે તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોયરેશ્વર ને રિયારિયા સલ મુદા માં તો માં છે ભલા મને મોઢે બોલો માં હાથે નાન પણ હાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા હનુમાનજી મહારાજ નો જ્યારે જન્મ થાય અને હનુમાનજી માને ઈ માં જીજા જી અંજની માં ખોળા માં જારે પઈ કરાવવા માટે લીધો ને અને માં અંજની ની આંખ માંથી આંઉડા મડ્યા પડવા અને हनुमानજીને એમ થયું કે દીકરો થયા પછી માં ના તમામ દુખ હોય તો ભાંગીને ભૂકો થઈ ગયા અને હું કેટલો અભાગ્યો કે હું આવ્યો ને મારી માં ને રોવું પડે ત્યારે અંજની માં કહે છે કે બેટા તું અભાગ્યો નથી અભાગણી હું છું હમણાં ઉગશે ને હવા પોર થાય ને ત્યાં તું જઈશ એટલા માટે મારે રોવું પડે અને તેની હનુમાન જે હોકાર કર્યો હો ભાઈ હા ગાડી હુરણ નારાયણ ને બાપુ પકડી લે જો હુરણ નારાયણ ને પકડાય નહીં

હવા રે હું તો એમ કહું છું કે બધાયને કે જાગીને આ પાંચ તત્વોને પગે લાગવું જોઈએ ઈ છે ને એટલે આપણે જીવી એકવીસ આ હવા છે ને એટલે જીવી એકવીસ પાણી છે એટલે જીવી એકવીસ ધરતી સૂર્ય પ્રકાશ આ જો ન હોય તો આપણે ફટ લઈને ફટ મરી જાય આ પાંચ તત્વોનો દેષ અને પાંચ તત્વોને આપણે હવારમાં પગે લાગવું પડે તારી કૃપા છે એટલે આ દુનિયામાં હરી ફરી છે મંદિરે નો જાય તો હાલે એને પગે ન લાગી તો હાલે પણ આના આ તત્વનો દેહ છે આપડો દેહ જે હાલે છે ને એને લઈને હાલે હનુમાનજી મારે જે પકડી લીધા એ કે હનુમાનજી ને કે હનુમાનજી આ હું તમે કરો છો છોડી દો એ કે છોડવા નથી થતા મારી હરાપ દીધો છે શું મારી મા એ ગુનો કર્યો અને જે ગુનો કર્યો હોય એ હરાપ માંથી મુક્ત કરો તો છોડવા છે આખી દુનિયા ભલે વિનાશ થઈ જાય બાપુ હરાપ માંથી મુક્ત કરી દે ને ઈ દીકરા ને દુનિયા ફૂગે લંકાના પટાંગણ માં રામ રાવણ નું યુદ્ધ થયું ને તેથી એક મેઘનાથ નું બાણ વાગે અને લક્ષ્મણ ને કરી નાખે અને અખિલ બ્રહ્માંડ નું માલિક રામચંદ્ર પરમાત્મા બાપુ ડળક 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 આંખમાંથી મોતીડા પડે એમ બાપુ આ હહુડા પડે એટલે લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને મોતી પડતા હોય એમ રામના આહુડા પડે તેથી હનુમાનજી મહારાજ ભડખેવું મા છે અને હનુમાનજીના રામને કે છે કે રામ તમે રોવો તો તો દુનિયામાં શું રહે આ જીવન મરણ છે એ તો કુદરતનો ક્રમ છે તેથી રામચંદ્ર પરમાત્મા હનુમાનજી ને કે છે કે રામ રોવણ હાર એ રોતા ને રાજી કરે આ તો વાલપ નો વ્યવહાર રોય બતાવે રામજી મને ખબર છે પણ કાલ દુનિયા એમ મારા નામ નો કેડો પાડી દે કે ભાઈ જેવો ભાઈ મેળ્યો તો ભાઈ ની આંખ માં આવડું નતું આવતું ભાઈ ભાઈ નો બાપુ જે મેળ છે ને તો રામાયણ તમને મને બતાવે આપણે આખી દુનિયા મેળ હોય બોલો હગા ભાઈ મેળ નો શું આ રામાયણ ની વાતો આપણે કરીએ અખિલ બ્રહ્માંડ ના માલિક રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ને તેથી રામ લક્ષ્મણ ને ભલામણ છે કે ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ રાજ નું ધ્યાન રાખજે બાપ ધ્યાન રાખજે હું કાલ આવતો રહીશ તેથી લક્ષ્મણ કે છે મોટા ભાઈ તમે મારા બાપ છો સીતા મારી માં છે મારા બાબા વન માં જાતો હતો અયોધ્યા છે ને જોઈને મુબારક ધ્યાન આપજો નોખી નોખી માયુ ના છોકરા હતા અત્યારે હજી એક માના હોય ને તો ખૂટિયા કાતરે એમ કાતરતા હોય તેથી લક્ષ્મણ કે છે કે મારે ગાદી ન જોવે નકા અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા અયોધ્યાની ગાદી માકસના ખોખા ઘોડે રખડતી હતી કોઈ ધણી નતો અત્યારે જોઈએ તો વેચ જમીન આટું હગો ભાઈ હગા ભાઈ મારી નાખે બોલો એક જાય ઉપર ને એક જાય માઇલ પાસે જમીન તો અહીંયા અહિયાં પડી હોય પછી ઓલો માઇલ પાસે ખબર કાઢવા જાવ એટલે શું કે પેલું પસાવીખાણ સાહેબ જવા દીધી હવે પસાવી તારે મોડું થઈ ગયું રામ રામાયણ કે માં કઈ ઘટ્યું નહીં આ તમારી મારી સામે બાપુ આ ગ્રંથો પડ્યા છે લખવા વાળા લખ્યા ના બનાવવા વાળા બનાવવાનું જે કઈ બીનુ છે ન બી મારો રામ જાણે રામ ને કોન માં કે ન જીવાય આપણને ખબર નથી

ઝઘડામાં હાથ થાય મારો તો ફાયદો નથી માર ખાવ તો ફાયદો નથી રામાયણ એમ કે લઈ જાઓ બાપુ રામાયણમાં માં કઈ ખૂટું જ નહીં વાત એ ચૌદ વર્ષ બાપુ સેવા કરી ને તો હાલે ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ વિચાર કરજો આપણને આપડી નજર એવું લાગે કે રામ ની સીતાની સેવા લક્ષ્મણે કરી એવી ભરતે નથી કરી પણ છતાં એ સંતો એ ચોકડી મારી દીધી કે ભાઈ ભરત જેવા હોવા જોઈએ લક્ષ્મણ નો હાલે ભાઈ માં આમાં હું વિચારું ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ ને લક્ષ્મણ બે બેઠા હતા રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણ ને કે છે કે લક્ષ્મણ મને તારા મોઢા ઉપર કઈક દુઃખ હોય એવું લાગે છે તું આપણે આવ્યા તે તું આમ તને કઈક તકલીફ હોય એવું લાગે શું છે કઈ ખુલાસો કર તું મને ખબર પડે કે ના મોટા ભાઈ એવું કહે ને કે ના પણ મેં તને થી મોટો કર્યો મનનો ખબર તને કંઈક તકલીફ તો છે

ત્યારે લક્ષ્મણ रामचंद्र પરમાત્માને કહે છે કે જો તમારા મારા બાપ એક હોય તમારા મારા ગુરુ એક હોય તમારો અને મારો માંની સેવા એવી હોય તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનો યુદ્ધ હાલતું હતું તેદી રાવણના વર્ષા જેટલા બાણ વરસતા હતા અને તમને એક નહોતું અડધું અને મેઘનાથનું એક બાણ મને અડ્યું મને ગોટો વાળી દીધો તો મારે અહીંયા કેવું ફળ ભોગવવું પડ્યું તમારામાં મારામાં કોઈ જો બાપુ અંતર ન હોય તો તો રાવણ મહારથી હતો એના છોકરાની હું શક્તિ હતી મને બાણ મારે ગોટો વાળી દે કીધું તારી વાત સાચી છે પણ તને ખબર નથી ખબર છે પણ તારા મગજમાં નથી આ ત્યાં કીધું સારું કર્યું નગર તને ખુલાસો ન હતો ચૌદ વર્ષ આપણે અહીંયા નીકળ્યા જંગલ માં આશ્રમ આવ્યા તા તો કે હા આશ્રમ તો આવ્યા તો કે એક સબરી નો આશ્રમ આવ્યો તો તને યાદ છે તો કે હા મોટાભાઈ મને ખાસ યાદ છે પ્રકૃતિ તમારું ભજન કરતી હતી અને મેં એને કીધું કે ભાઈ આવ્યો તમે કીધું કે કે મારા જાપ કરે છે કરી હા બેસવા માટે મોટાભાઈ પાથરી દીધી આસો પાલવ ના તોરણ બાંધ્યા હતા તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા જંગલ માંથી બોર લઈ આવી એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા અને હબાકો આવ્યો લક્ષ્મણ ને ભાઈ કે ચૌદ દורה માં અહીંયા ભૂલ કરી ગયો તેદી रामचंद्र પરમાત્મા લક્ષ્મણને કહે છે લક્ષ્મણ તું સુમેદરાને મૂકીને સીતાને માં કેતો હોય દશરથને મૂકીને મને બાપ કેતો ને અયોધ્યા જેવું રાજ મૂકી અને મારી ભેળો જો રખડવા આવ્યો છું હું તને ઈ કહું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નતો ને તને હું તેદી ઘાવાઈ ગયા અને લાકડી પડે પગમાં પીડ્યો

જો ગુરુ મહારાજ ઉપર બાબુ ભરોસો હોય તો આની વાત છે એક ભીલ ની કોઈ વેદ નું શાસ્ત્ર નું કોઈ અનુભવ નતો અને એના ગુરુ મહારાજ માતંગ ઋષિ એને કીધું બેટા એ બે જ વહેલો મોડો રામ આવશે અને એક જ શબ્દ પકડીને બાબુ બે જ આઠ દવર ની દીકરી એ બે ગઈ અને આખા દી હોય જોવે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાંજ પડે કે આજ નો કઈ ને કાલે આવશે બીજે દી એનો ઈ પ્રોગ્રામ હાજ પડે કે આજ નો કઈ ને કાલે આવશે

અને એ મલક આવ્યો પ્રકૃતિ રામનું ભજન કરતી હતી લક્ષ્મણ પૂછે છે મોટાભાઈ આ ક્યું મલક આવ્યો હા તો હુકા પાંદડામાંય તમારું નામ બોલાય છે અને બાપુ સંતોનું મંતવ્ય છે હો તમે માનો નો માનો મુબારક મારે કોઈ મનાવવા નથી પણ સંતો એવું કહે છે એક જગ્યાએ બેહી અને સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને કોઈ પણ નામ રામ કૃષ્ણ શિવ કે ઓમ કે જે લેતા હોય એક જગ્યાએ બેહી

પણ આમ જેના કામ થઈ ગયા છે ને એમ ભગવાન છે એ સબરી બાપુ હિતેર એસી વર્ષ સુધી રામ નું ભજન કર્યું છે નામ કેટલા થી આવે છે લક્ષ્મણ પૂછે છે મોટા ભાઈ કયો મલકાયો અને ત્યારે કહે છે કે જો હામે ઝૂપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે કે જા તો જો તો અને અહીંયા જઈને બાપુ લક્ષ્મણ જોવા ગયો અને શેષ નાગ નો ભાઈ ઓપાય ધ્રુજી ગયો એને એમ તો કે આહા મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી હોળ ગોળ કરી નાખી અને હળવી હળવી બાપુ આમ નેજવા કરી કરીને જોતી હતી કે રામ કઈ બાજુથી આવશે મને સંભળાતું નથી મને નજરે હવે દેખાતું નથી હું તો પૂછવાનું ભૂલી ગઈ મારા ગુરુને કે શું વાહન લઈને આવશે કયા રસ્તેથી આવશે કેવા કપડા પહેર્યા છે આ તો મને ખબર જ નહોત મેં કઈ પૂછ્યું નહીં અને હળવી હળવી બાપુ ગાતી હતી શું ગાતી હતી બાપુ આ આયને ગાયું ન ગાય પણ કઈક આવી પીડા હતી એની सबरी बाबू रुदन करती करती गाती थी सु गाती थी ठाकर मने तुम्हें माथे ली अन को सोए कल नो मिली

કાલા ખેલાય મે તારા કેવા ઇન જો પીએ એ તારી હરે મારે જુનો નાતો સબરી કે છે ના તો કેમ આપણને એક કલાકે નથી યાદ આવતું પાછું આવા માંડવા કે જવું જ પડે કોઈ નામ તો લેતા નથી એટલે સબરી કે છે તારી હારે મારે જૂનો નાતો હવે બીજે ક્યાં ગામ ઠાકર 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 મને મેં માઠેલી તું છો એ

Oh! No. વેપારી આપણા માટે ધિરાણ કરતા આખું વર્ષ આપણને ઉધારે આપે અને દિવાળી આવે ને ત્યાં આપણે એનો વહીવટ કરી દેવો પડે અને એનું લેણું દેણું પતે નહીં ને ત્યાં બીજો વેપારી આપણને ધીરે નહીં આ બધા વડીલો બેઠા ખબર હોય કારણ કે અત્યારના લઈને દેતા નથી કોણ આપે આપેલા વડીલો ખબર હોય પેલા જૂના જૂના સમય ની આ મને યાદ છે મને મને ખાસ ખબર છે તમારે ખેતી માં બળધીઓ મરી ગયો વેપારી પૈસા છે મરી ગયો પૈસા જોઈએ વેપારી આપે બિયાર એ લેવો હોય આપે ઈ સિવાય નું તમારું હટાણું આપે પણ દિવાળી આવે એટલે જેટલું થાય એટલું બાપુ એને દેવું પડે

મોટી મોટી વાતો કરે તે બાપુ કઈ ખાવા ધાન નતું પણ એ વાણીઓ એમ કે હું બેઠો છું બાપુ મોજ કરો દિવાળી સુધી તમને દિવાળી ભેગો હું કરી દઉં દુકાળ પડ્યો હોય તોય તો તમને મને જીવાડતા હતા આ બાપુ ના તો જે અંતરના ના હતા ને એટલે બાપુ બધું ગાડું વ્યવસ્થિત હાલતું હતું અત્યારે લઈને કોઈ નો દે શું કરી તારો વસવા ન કરી બીજું શું કરીએ તારા વાટો તારી ઉપેટ કાઢી છે આમાં બીજું તમે કઈ ગુનો કર્યો નથી હું કોક ના કઠવી દેતો તો એના બદલે મારા બૂસ માર્યા બોલો હવે આપણે એ કરી નથી એ કે મારા દીકરા મારા બૂસ માર્યા આપણે આપણે જો કે હું વ્યાજ ભયાનો ધંધો નથી કરતો કોઈ વેમ ન કે પાછી કે આ વ્યાજ ભાઈ આપાય હું તો ના પાડું છું કે વ્યાજનો ધંધો ન કરતા કારણ કે અહીંયા બે ચાર અમારે કરે છે પણ હક જ નથી હા વ્યાજ જે કરતા હોય કરજો પણ મને એમ છે કે કરાય નહીં કારણ કે વ્યાજ ના આવે એટલે જાજા દવાખાને જાય

તમને પૈસા પણ મેં કે ના પાડું પૈસા નહીં થોડું એ બાપુ એ કે તમારા ખતરો કરવો કરજો હવે આવી આપણે જરાક જાણ થાય પછી તો આપડે કદાચ કોક ના આપવી તો એ આપડે જેટલી મહેનત કરી માણા ને આમ આમ કશા પછી ને કે આ માણ માં ફેર ન પડે ભલે બાપુએ કીધું પણ તમે સાચું નહીં માનો આ રામાપીન ની કહું છું હાથ જણાને ને આપ્યા છે હાથે હાથે બુશ માર્યા અને તમને વિશ્વ આ નામ ન લેવાય મારે આ લાઈવ હાલે છે તમે મને હવારે ભેગા જાવ હું તમને નામ સરનામું ફોન નંબર ને ગામ ને બધુંય આપું તમારે અહીંયા જઈને જાવ પૂછવું પૂછ્યું છે હાથે હાથ હું એ સલામ સાધુ ને સલામ કરું છું વાહ બાપુ મારા પૈસા આવવા હોય આવે પણ મને એમ થાય કે હજી આવા સાધુ જીવે છે દુનિયામાં ત્યાં સુધી કોઈ દુકાળ ન પડે રામ ભલે મારા પૈસાની મને ચિંતા નથી પણ બાપુ જો આવી એક સંત ની બાપુ ટકોર લાગી જાય જો જીવનમાં ઉતરી જાય ને જિંદગી નો બેડો પાર થઈ જાય નકર બાપુ હાથે હાથ બાપુ મેં આમ ટપોરા કરી કરીને આપ્યા તા હો હાથે હાથ અને પાછળ મોડો જવાબી નથી આપતા જ્યારે અરે બાપુ બે દી રહ્યો લઈ ગયા પંદર દી ના વાયદે અને હજી મને બે બે દી બે બે દીસ કરે છે ને બે ત્રણ ના અગિયાર વર્ષ થયા હવે એમના બે દી કઈ હારે ઉગવાના નથી મારા પૈસા આવવાના નથી

કે વેપારી આવું પેલા ધિરાણ કરતા બાપુ એનો દાખલો આપે છે અમે તારા તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે

કેટલો એનો પ્રેમ અને એટલી હરખમાં હતી અને હરખ એને રામ આવ્યા એનો તો હતો પણ મારા ગુરુ બોલ્યા આજ હાચું પડ્યું એનો જે હરખ હતો ને એની કહું તૂટતી હતી બાપ વાહ મારા ગુરુ વાહ મારા ગુરુ મારા ગુરુ બોલ્યા એ આજ હાચું પડ્યું બાપુ આનું નામ ભજન છે